પટેલ દર્શના,
ક્યાંથી આવવાનું?
ચાંદખેડાથી.
શું માનતા રાખી હતી?
મારે બે ભત્રીજી હતી. મારા ભાઈના ભત્રીજો હાલશે ને તો હું નામકરણ કરાવીશ અને પેડાને સુખડી ચડાવીશ ને ચૂંદડી શ્રીફળને એ લાવીશ.
બરોબર. તમે તમારા ભાઈ માટે માનતા રાખી હતી.
હા હા હા.
એમના આગળ બે દીકરી હતી તો દીકરા માટે માનતા રાખી હતી. તો માન
અને ડૉક્ટરે એવું કીધું તું સાતમા મહિને કે કાચની પેટીમાં રાખવું પડશે. તો મેં મારા ભાભીને કીધું તું, મેં કીધું ટેન્શન ના કરે, હું ખુખાર મેલડીએ જાઉં છું, મારી ખુખાર મેલડીને કાચની પેટીમાં નહીં રાખવા દે. અને એક કિલો આઠસો ગ્રામનો હતો. ડૉક્ટરે એવું કીધું તું બહુ વીક છે. પછી જ્યારે એરિયો આવ્યો ને એટલે બે કિલો ને સો સાતસો ગ્રામનો થઈ ગયો.
બરોબર. અને એમના કાચમાં પેટીમાં બરોબર.
કાચની પેટીમાં ના રાખવું પડ્યું.
બાકી
હું વરસથી આવું છું અને આવ્યા પછી મેં બા ભાભીને સારા દિવસો ગયા એટલે મેં માડીને કીધું, માં બે ભત્રીજી છે, એક ભત્રીજો આલજે માં, ગાયોનો ગોવાળ આલજે માડી. રામ રામ માડી.
તમે તમારા ભાઈ માટે માનતા રાખીને બે દીકરી પર દીકરો આપ્યો માતાજી.
ભલે રામ,
દીકરો આપ્યો માં.
શું રાખ્યું હતું માનતામાં?
શ્રીફળ, ચુંદરી, અગરબત્તી અને શ્રીફળ પેડા કીધા હતા. પછી મેં એમાં મનમાં એવું ધાર્યું કે સુખડી લઈ જવું. પછી મેં કીધું ના ના પેડા લઈ જવા દે. તો આ રવિવારની ગયા રવિવાર માડીને મને સપનું આવ્યું, આ બારેજા ધામ દેખાયું અને પાછળ શ્રીફળ પેલા હોમ છે ને એ દેખાયું ને માતાજી આગળ મારી સુખડી પડેલી દેખાઈ. એટલે મને એવું લાગ્યું માડી એમ કે તું મારા માટે સુખડી લઈને આય, એટલે હું સુખડી લઈને આવી છું.
ભલે રામ,
રામ માડી રામ. અને માં મારી ઉમિયાના એ તને જાજા રામ માડી રામ.
રામ રામ તમારી ઉમિયા માતાના
માં લે માડી નામકરણ કરવાનું છે ને માં દીકરો છે તમારા.
ભલે આશીર્વાદ. જો એનું નામ તીર્થ રાખો, તીર્થ.
તીર્થ. રામ રામ માડી
એનો તેજ છે એવું તીર્થ જેવું. જો
રામ માડી રામ માડી રામ.
એના મા બાપને ગમે છે ને
હા ગમ ગમે છે ને.
તીર્થ.
રામ.
શું નામ?
મારું નામ લાભુ છે. મારા ભાઈના ઘેર ત્રણ દીકરીઓ છે, તો મેં અહીં આગળ માનતા રાખી હતી મા ખુખાર મેલડીની કે મારા ભાઈના ઘેર બાબો હાલશે માતાજી, તો હું ત્યાં આગળ માતાજીએ નામકરણ કરાવીશ અને પછી જ એનું મોઢું જોઈશ. તો હું અત્યારે દીકરા મારા ભત્રીજાને લઈને આવી છું. જ્યારે નામકરણ થશે ત્યારે હું એનું મોઢું જોઈશ અને આ શ્રીફળ ચૂંદડીની જ ખાલી માનતા રાખી હતી મેં.
હા, આગળ ત્રણ દીકરીઓ છે. મારા ભાભીને ખેંચો ઉપડી જતી હતી નોર્મલ ડિલિવરી વખત, તો પછી મારા ભાઈને એ ડર હતો કે હવે મારે ચોથું કશું જોઈતું નથી એમ, મારે ત્રણ દીકરીઓ એ દીકરા જ છે. તો પછી મેં માતાજીની માનતા રાખી અને મારા ભાઈ તો ના જ પાડતા હતા કે હવે મારે કશું નહીં જોઈતું. તો મેં મારા ભાઈને ફોન કરીને કીધું કે આ વખતે તમે દવાખાને બવાખાને જશો નહીં અને કશું જ એનું કરાવશો નહીં, માતાજી સામું જોશે. તો આ વખત માતાજીએ એવી રીતે સામું જોયું કે નોર્મલ ડિલિવરી ના થઈ પણ સીઝર થયું, તો મારા ભાભીને કશું ના થયું અને માતાજીએ દીકરો આપ્યો.
ભલે રામ.
રામ. હા, નામકરણ કરાવવાનું છે.
કુળનો દીપ, તમારા કુળનો વારસદાર દીપક કહેવાય, એ જ કહેવાય ને.
હા હા માં.
એટલે એનું નામ કુલદીપ રાખો. એટલે સમજ્યા કે તમારા કુળનો એક દીપક છે, નહીં તો એમની હવે આશા જ નથી કે હવે ભગવાને નસીબમાં નહીં આલ્યું તો નહીં આલ્યું, ચાલશે.
હા, કુલ. હા માળી. હા હા, હું તો બીજે ભૂવા કરવાનું કહેતી હતી માં, પણ મારા ભાઈ કે આપે તો આપણી માતાને આટલું દર વર્ષે લાખ લાખ રૂપિયા ચાલી ચાલી પચાસ હજાર પચાસ હજારનો ખોડિયારનો મોડવો કરીએ છીએ હરખનો, તો હાલવાની હોય તો એ જ હાલશે માં, એવું કહેતા હતા મારા ભાઈ.
આ વિશ્વાસ છે અને આવો જ વિશ્વાસ રખાય.
હા માળી.
ભલે માતાના શરણે હોય ને, અને વિશ્વાસ કોનું નામ, ત્રણ નહીં બધી પોત દીકરીઓ આલે ને, પણ બીજે કદાચ અરજી ના મૂકે ને એનું નામ સાચો ભક્ત કહેવાય.
હા માં. હા માં, મારા ભાઈ તો પોતાની કુળદેવીને જ માને છે માં.
આ તો આની ભક્તિને કહેવાય એમ રોમ રોમ છે મારા, કે આ અસલ ભક્તિ છે.
હા માં.
પછી આ નહીં પેલી માતા ને પેલી માતા ને પેલી માતા ને પેલી માતા કરે, એનું કામ આવો જ વિશ્વાસ જોઈએ.
હા માળી. હા માં, હોવો જોઈએ માં.
એટલે જો ભગવાન હોમેથી માતાજી હોમું જોવ જ, પણ જો હમણાં ભૂવા કર્યા હોત ને તો આ ના હોત, કદાચ ના હોત.
હા હા માળી. ના હો.
ચમ વિધિ વારણ કારણ બધું જેટલું ઘરની માતા રિહાઈ જાય, ખોડિયાર માતા ના રિહાય, રિહાય કે નહીં?
હા બરાબર. હા માળી.
ચમ કે એના ગમે નહીં બધા ભૂવા ઘેર આવીને જાત જાતની વિધિઓ કરે તો ના જ ગમે.
હા, નહીં જ ગમતું માં, મારા ભાઈઓને ભૂવા કરવાનું ગમતું જ નહીં, એ તો પોતાની કુળદેવીને જ માને છે ને માં. મેં તમારી માનતા રાખી હતી બસ.
હા, તો એક જ એક જ દેવ ઉપર વાંદરો વિશ્વાસ રાખીને એના શરણ પકડી રાખ્યા હોય ને તો એ ક્યારેય નિરાશ ના થવા દે. એનું નામ કુળની માતા.
હા માં.
ભલે આશીર્વાદ છે તમારી ખોડિયારને રામ.
હા માં, ડગલો આગળ રહેજે ને માં, ચારે હાથ તમારા ઉપર હા રાખજો માં.
હો ભલે આ રામ રામ રામ. <laughs>
આરતીબેન, વિજાપુર.
ક્યાંથી આવવાનું? બરોબર. શું થયું હતું હવે કહો. એ કોણ છે તમારા પહેલા એ કહેજો.
મારી બેન છે.
હા, તો એમને શું થયું હતું?
એટલે બધા ડૉક્ટર એમ કહેતા હતા કે નોર્મલ ડિલિવરી નહીં થાય, જોખમમાં છે એમ. તે પછી દવાખાના ચાર પાંચ ફેવર્યો, પછી એમ કીધું ડૉક્ટરને કે જોખમમાં છે પણ ઓપરેશન કરવું પડશે.
બરોબર
પછી મેં એમ કીધું દવાખાને કે ખુખાર મેલડી માં મારી મારી બુનનું નોર્મલ ડિલિવરી થશે ને એટલે હું નોમ પરાવા તમારા થાનક લઈને આવીશ. તે નોમ પરાવા થાનક લઈને આવી અને પેડા અને શ્રીફળ ચુંદડી ને અગરબત્તીની માનતા છે મારી.
બરોબર. એટલે ડિલિવરી ટાઈમે ડૉક્ટર એવું કહેતા હતા કે
એમ કહેતા હતા કે ઓપરેશન કરવું પડશે, ચાલુમાં ડિલિવરી નહીં થાય તો જોખમ છે એમ અતિ છે.
જોખમ છે એવું કહેતા હતા કે કામ.
અને બાળકનો વજન એ પણ બિલકુલ ઓછો છે.
તો તમે માતાજીને પ્રાર્થના કરીને માનતા રાખી તો એ પછી
એના પછી તો બે બે કિલોનો વજન થયો. ડિલિવરી તત દસ મિનિટમાં ડિલિવરી થઈ જઈ હતી.
દસ મિનિટમાં પ્રાર્થના કરીને ડિલિવરી થઈ ગઈ અને બે કિલો વજન.
હા, થઈ જઈ, થઈ ગયું.
બરોબર.
અને આમ ઓછો કહેતો હતો વજન.
ભલે રામ, <laughs> કોઈ વાંધો નહીં.
રામ મારી રામ.
પણ આજકાલ જો આજ પટેલ કેવું ચાલે ખબર છે? ડિલિવરી નોર્મલ થાય હોય ને તો ડોક્ટર એવું કે સીઝર કરવું પડશે, ચાલી પચાસ હજાર લેવા
સાચું માં.
હા માં, પૈસા નતા પાહણ, મારા બનેવી જોડી પૈસા નતા, તોય હું બે હજાર રૂપિયા લઈને જ ગઈ હતી અને વિસનગર.
કરે છે. એ અહીંયા વિરોધ કોઈ નહીં કરવા જાય. આર ભલે, પણ મારા ભાવિક છે એને નહીં છેતરવા દો, કોઈ વાંધો નહીં.
હા
એનું નામ શ્રદ્ધા રાખો, શ્રદ્ધા. હો <laughs> રામ.
હા, રામ મારી રામ. રામ મારી રામ.
આમ ના પડે.
મુખજી, છોટાઉદેપુર. માનતા મારી વાઈફને ડિલિવરીમાં પ્રોબ્લેમ હતી એટલા માટે માનતા રાખેલી. અમે અમને સપનામાં આવીને માતાજીએ કીધેલું કે બેબી થાય કે બાબો થાય કે મારા ધામમાં આવીને નામકરણ થશે. હા, સપનામાં.
દીકરી છે કે દીકરો?
ના, આ બેબી છે.
દીકરી છે, બરોબર. એટલે માતાજી સપનામાં એને એવું કીધું હતું કે
હા, દીકરી છે. હા, માતાજી સપનામાં આવીને કીધું હતું કે નામકરણ મારે અહીંયા આવીને થશે.
દીકરો એક દીકરી નામકરણ મારા ત્યાં કરાવ.
હા.
એટલે દીકરો આવે કે દીકરી આવે, જે આવે એ માતા તારા પારે લાવી દર્શન કરાઈ, નામકરણ તારી જોડે કરાવીશ.
હા. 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 હા.
અને એવું મેં સપનામાં કીધું કે દીકરી આવે દીકરો આવે, તું નામકરણ મારી જોડે કરાવજે.
હા. હા. હા.
હા, તો ત્યાં જે આવે એમાં માગ્યું હોય તો પછી હું શું લ્યા સપનામાં કોઈક દીકરો કે દીકરી?
હા.
ડોક્ટર ડોક્ટર નહીં હતા, સરકારે કાયદો કાઢ્યો કે આવું ના બતાવે તો હું શું લ્યા કહું?
હા માં.
હા, શું ખોટું? ભલે તો દીકરી આવી, હા તો ખુશ છો કે નહીં?
હા માં. ખુશ માં.
હા, એમ અમુકને દીકરી આલે ને તો નિરાશ થઈ જાય, દીકરી આવી, પણ જેના ઘેર નસીબ હોય ને એના પહેલા ખોરે દીકરી આવે છે, સમજ્યા?
હા માં. હા. હા માં.
દીકરીનું નામ વૈભવી જ રાખો એનું.
હા માં.
હો રામ.
હા. રામ.
ન ઠાકોર નવઘણભાઈ ભરતજી ઠાકોર, ગામ ઉઘરોજ, દેત્રોજ જોડે.
શું માનતા હતી?
માનતા એવી હતી કે હું ફોનમાં રોજ વિડીયો જોઉં છું અને એવી માનતા રાખી હતી કે મને પહેલાં ખોરે મારી છોકરો આલે ને તો હું આ નામકરણ કરાવીશ અને પાંચ નારિયેળનું તોરણ અને છઠ્ઠું અને કિલો પેડા ચડાવીશ મારી. અને મારી તમે મને સપનામાં આવ્યા હતા અને આનો જન્મ નહોતો થયો ત્યારથી તમે મને આ ખોરામ આપીને ગયા હતા મારી.
ખોળામાં દીકરો આપીને ગયા.
હા, દીકરો આપીને ગયા હતા મારી.
બરોબર.
માં બનીને આવી અને ખોરામાં દીકરો લઈને આવી અને દીકરો ખોરામાં આલ્યો અને આ દીકરો તાર જન્મ થયો.
હા માં, હા હા માં, હા માં, હા, દીકરાનો જન્મ થયો મારી.
નામકરણ કરાવવાનું છે બરોબર.
હા, આનું નામકરણ કરાવવાનું હતું મારે.
બાકી તમે પહેલા કોઈ દિવસ બારેજા ધામ આયા નહીં?
હા, એક વખત હું આવ્યો હતો પણ બહારથી દર્શન કરીને જતો રહ્યો હતો.
પણ
બાકી તમે
હા, બાર હા, ઘેર તમે વિડીયો જોઈને જ વિશ્વાસ કર્યો મારી.
ઘેર બેઠા વિશ્વાસ ગણો. વિડીયો જોઈને જ બધી જગ્યાએ ફર્યા, પણ આ માતા કંઈક અલગ છે, આની વાતો જુદી છે, આનું સત જુદું છે.
હા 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 માં, હા
એવો જેને વિશ્વાસ આવ્યો હોય ને એના આવા સપને આવી પ્રમાણો હાલતી આવું.
હા માં, હા માં,
ભલે એનું નામ રાજવીર રાખો, રાજવીર.
હા માં, હા માં, હા રામ, હા ગમ્યું મારી.
હો રામ ગમ્યું કે નહીં? ભલે આશીર્વાદ છે.
હા માં.
ખૂબ રામ. ચોટીલા દર્શન કરી આવજો. હો એક વખત જવાન થશે, માનતા પ્રાર્થના બાધા જે હોય મનથી રાખેલી હોય તો ઓટો મારી આવજો.
બોલો.
હું મોરબીથી દેવિકા અતુલભાઈ સોલંકી.
બરોબર.
મારા ભાઈના ઘરે બે છોકરીઓ હતી, તે બાર વર્ષથી કાંઈ હતું નહીં, તો મેં માનતા રાખી હતી, જોઈને માતાજી દીકરો દે ને તો હું એને પેંડેથી જોખીશ. બે દીકરીઓ હતી, બાર વર્ષથી ખોરો જ નહોતો ભરાતો, દીકરો નહોતો,
બાકી દીકરો બરોબર. એટલે તમે માતાજીની માનતા રાખી એ પછી અત્યારે માતાજી દીકરો
દીકરો દીધો.
કોઈ કોઈ વાંધો નહીં,
માનતામાં શું રાખ્યું હતું?
પેંડેથી વજન કરવાનો.
જેટલા કિલોનો દીકરો થાય એટલા કિલોના કેટલા કિલો પેંડા લઈને આવ્યા તમે?
હા, એટલા પેંડા લઈ આવ્યા છે આઠ.
આઠ કિલો પેંડા લઈને આવ્યા.
હા,
બરોબર.
ભલે રામ, ખૂબ આશીર્વાદ છે. રામ.
અમારે માનતા સ્વીકારજો ને અમારે કષ્ટીનું કંઈ કહીશ.
ગોપજીપુરા સીપડીથી આવ્યા માતાજી.
હમ
આ મારી દીકરી છે. મારી દીકરીના પહેલા ખોળે ત્રણ દીકરીઓ હતી, તે દીકરા માટે મેં બાધા રાખી હતી કે માં મારી દીકરીને દીકરો આપશે ત્રણ દીકરીઓ પછી તો હું તમારા પારે નામકરણ કરવા બાધા કરીશ માં.
આમ ના આપી દો. બોલો બોલો. બરોબર.
માં અને બીજું એક બીજી દીકરી હ, પણ માં એને વસતી નહીં, તે માં હવાશેર માટીની ખોટ હ, તે માં આલજે માં.
હવે પહેલા આ જે જેમનું કર્યું એમનું કહો કે આગળ એમના લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કરે તો દસ વર્ષ થાય, દસ વર્ષ.
દસ વર્ષ થયા હતા. આગળ એમને ત્રણ દીકરીઓ હતી.
હા, અને એની દીકરી હે, એને ત્રણ દીકરીઓ હો.
તો આ દીકરા માટે તમે ફર્યા છો ને બીજે ભુવા ને એ બધું કર્યું છે ને?
ના, ના, કઈ નહીં નહીં, માતાજીની જ
દવાખાના કઈ જ નહીં, ખાલી માતાજીની માનતા રાખી.
એવા એવા જ અહીં આવે, એવા જ અહીં આવે.
માનતા.
બહુ ભૂવા ફર્યા હોય ને એવા ના આવે.
અને દવાખાને લઈ ગયા માં, તે દવાખાના વાળાએ એવું કીધું કે સીઝર કરવું પડશે, આમ કરવું પડશે, બચ્ચાનું વજન નહીં, પેટી મૂકવો પડશે.
જન
પણ માં આમાં આસ્થા ઓછી, પૈસા વનો. માતાજીને કગરી પડ્યા કે માં હવે તારે જરૂર પડી હ માં, તું હાજર થા માં. તે માએ જ હાજર થઈ અને પાંચ મિનિટમાં ડિલિવરી થઈ ગઈ વગર સીઝરે માં.
બરોબર.
તે કશું જ કોઈ દવાખાનું નહીં,
કશું કઈ દવાખાનાનો કોઈ ખર્ચો ના આવ્યો.
સીઝર ના થયું, પેટીને ના મૂકવો પડ્યો, ખર્ચો ના થયો, ખબર એ ના પડી.
કશું નહીં માં, કશું નહીં માં. મારી માં ખુખારમાં મેલડીને મેં યાદ કરી, માં તારી કુંવાસીની જરૂર માં જરૂર પડી હતું, હાજર થા માં. તે પાંચ મિનિટમાં ડિલિવરી થઈ ગઈ, પણ તે પણ સીઝર વગર.
ભલે રામ. કોના ચોય નિશાની છે શરીરે?
શરીરે કોઈ નિશાની છે? શું છે? કઈ જગ્યાએ લાખું?
આ એમ એટલે સિક્કો જોઈ લો ને મારો
બૈરામ લાખું.
લાખું હ માં.
પ્રતીક, મારું નિશાની કહેવાય. એનું નામ પ્રતીક રાખો, પ્રતીક.
અને માં
પ્રતિક એનું
હો રામ, પ્રતીક એટલે યાદ આવશે કે મેલડીમાંનું પ્રતીક.
પ્રતીક બોલ, પ્રતીક, પ્રતીક.
હો રામ રામ.
ના,
હું ગામ જાદેડાથી આવું છું. મારું નામ ઈશ્વરભાઈ બુધાભાઈ સોલંકી છે. મેં માનતા માની કે ખુખાર મેલડી મારી કે મારે ઘરે દીકરો આપશે તો ખુખાર મેલડીના રાજ દરબારમાં અમે નામકરણ કરાવવા લાવીશું.
ત્યાં દીકરો આપ્યો માતાજી.
દીકરો આપ્યો માતાજીએ.
પછી આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
વીસ વર્ષ વીસ વર્ષ થયા.
વીસ વર્ષ. આગળ એક છોકરી હતી ખાલી તમારે, બીજું કઈ નતું.
આગળ એક છોકરી હતી, બીજું કંઈ નહોતું.
માતાજીને.
નામકરણ કરવાનું છે માતાજી.
મને તો એક જ નામ વાલું છે, રામ. એનું નામ રામ રાખ,
હા, કશો વાંધો નહીં.
બરોબર?
હા
એટલે આખો દાડો છોકરાનું નામ દેશો ને તો ભગવાનનું નામ લેવાશે, રામ રામ.
બરાબર.
એની માએ નામ દેશે કે રામ રામ, બરોબર?
હા.
હા, રામ.